કેમ છો સુરત? બધાને મારા જય શ્રી કૃષ્ણ.
અરે એસઆરકે ભાઈ, રક્ષાબંધન અને સાતમ આઠમમાં કઈ નવું કલેક્શન લાવો ને.
હા, લાવ્યો છું, એ જ લાવ્યો છું. મેં તમને હમણાં બતાવવું પણ છું. ચાલો આપણા સ્ટોર પર, the fashion street. આવી ગયું છે રક્ષાબંધન પર સ્પેશિયલ કલેક્શન, music બ્રાન્ડના શર્ટ, જે તમને હું બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો અને વન બાય વન કરીને એક એક પીસ તમને પછી બતાવું છું પાછો. બિઝનેસ ક્લાસ માઇક્રો ચેક્સ રહેવાની છે, તમે જોઈ શકો છો. મ્યુઝિક કંપનીના શર્ટ રહેવાના છે. અને હા મિત્રો, આની અંદર આપણે સાઇઝની પણ વાત કરીએ તો સાઇઝ તમને મળી રહેવાની છે એમ થી લઈને ડબલ એક્સેલ સુધી. જો તમે સુરતથી છો તો તમે આપણા સ્ટોરની વિઝિટ કરી શકો છો અથવા તો તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. કોઈ પણ તમને જેમાંથી આમાંથી કોઈ પણ શર્ટ ગમ્યો હોય તો એનો સ્ક્રીનશોટ લઈ લો અને અમને ઓર્ડર કરી શકો છો. નીચે સ્ક્રીન પર નંબર આપેલા જ છે. તો સુરતીઓને મારા ફરીથી જય શ્રી કૃષ્ણ.